સુરતમાં રત્નકલાકારોના કામ પગારમાં આજકાલ ભારે ઘટાડો થયો છે જેના કારણે લાખો કારીગર અને તેમના પરિવારો પર આર્થિક સંકટની માર પડી રહી છે આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈને ડાયમંડ વર્કર યુનિયન તરફથી રાજ્ય સરકારના આગામી બજેટમાં રત્નકલાકાર બોર્ડની રજૂઆતની માંગ કરવામાં આવી છે યુનિયનના નેતાઓએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખીને આ મુદ્દો ઉઠાવ્યો છે તેમના મતે રશિયા યુક્રેન યુદ્ધ બાદ અમેરિકા સહિતના કેન્દ્રિત બજારોમાં લાગુ કરાયેલા ઉંચા ટેરિફના પગલાને કારણે હીરા ક્ષેત્રને ગંભીર ધક્કો પહોંચ્યો છે આની સીધી અસર કારીગરોના રોજગાર અને પગાર પર પડી છે ઘણા એકમોમાં કામ ઘટી ગયું છે તો ઘણાને પગારમાં ભારે કપાતનો સામનો કરવો પડ્યો છે આ સંકટમાંથી બહાર નીકળવા માટે યુનિયને સરકાર પાસે બે મુખ્ય માંગણીઓ રજૂ કરી છે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે અસંખ્ય રત્ન કલાકારોને જ્યારે પગાર ઓછા કરવા નોકરીમાંથી છૂટા કરવા અને નોકરીમાંથી છૂટા કરવાના કારણે બેરોજગાર રત્ન કલાકારો જ્યારે આત્મહત્યાના બનાવો જ્યારે વધતા હોય ત્યારે અમેરિકા અને ટેરિફ ટેરિફ મારવાથી યુક્રેન અને રશિયાના વોરથી અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગની અંદર જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આવનારા બે હજાર છવ્વીસના જે બજેટની અંદર હીરા ઉદ્યોગની જેમ કેસ્ટાઇનની એક પોલિસી બનાવી એવી જ રીતે હીરા ઉદ્યોગમાં એક પોલિસી બનાવવામાં આવે લેપ્રોન ડાયમંડને ઓવર પ્રોડક્શનના કારણે જે રિયલ ડાયમંડ અત્યારે ભાવ તળીએ ગયા છે ત્યારે રિયલ ડાયમંડ ને પાછો વેગ આપવા માટે એક સારી એવી પોલિસી થાય ત્યારબાદ રત્ન કલાકારો માટે એના બાળકોના ભવિષ્ય માટે અને એના આવનારા દિવસોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ ની સ્થાપના કરવામાં આવે આ બજેટની અંદર લેવામાં આવે આ જ બાબતે અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ ગુજરાતના નાણાં મંત્રી સાહેબ અને ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીને આ બાબતે લેટર લખ્યો છે કે આવનારા બે હજાર છોવીસના જે બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ જેવી રીતે કેસ્ટલની જે પોલિસી બનાવી એવી રીતે ડાયમંડની પોલિસી બનાવે અને હીરા ઉદ્યોગકારોને પણ એટલી વિનંતી કે લેપરોન ડાયમંડની સારી એવી પોલિસી બનાવી જેથી કરી આપણે રિયલ નો વેગ આપી શકીએ અને રત્ન કલાકારોને વધુ રોજગારી આપી શકીએ અને રત્ન કલાકારોના ન થાય એનો પગાર કટનો થાય એ બાબતથી ધ્યાન રાખીએ ગુજરાત સરકારને ફરીવાર વિનંતી કરીએ છીએ આ વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો છે ત્યારે બે હાજર છવ્વીસ ના બજેટની અંદર અમને આશા છે કે બે હાજર છવ્વીસ ના બજેટની અંદર રત્નકલાકાર કલ્યાણ બોર્ડ અને આર્થિક પેકેજ ની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે એવી એવો આજે પત્ર અમે ગુજરાત ગવર્મેન્ટને લખવાનું